કૃષ્ણ નગરી દ્વારકામાં આજે એસ.એસ.સી ગ્રાઉન્ડ ખાતે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા યોજાયેલા મહારાસ પ્રસંગે 37,000 કરતાં પણ વધારે આહિરણીઓ દ્વારા ટ્રેડિશનલ ડ્રેસમાં મહારાસ રમી હતી અને જેને જોવા માટે 2 લાખથી પણ વધારે લોકો ઉમટ્યા હતા. દ્વારકાના એસ.એસ.સી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ મહારાસમાં ગુજરાત તેમજ સમગ્ર ભારતમાંથી આહિરાણીઓ આ મહારાસમાં ભાગ લેવા માટે આવી પહોંચી હતી. દેશના પશ્ચિમ ક્ષેત્રની પવિત્ર DWARKA નગરીમાં આજના દિવસે દિવ્ય મહારાસનું આયોજન કરાયું હતું. 800 વીઘા જમીન પર આ મહારાસનું આયોજન થયું હોય અને આ અવસરે દેશભરમાંથી 1.5 લાખ જેટલી આહિર સમુદાય સાક્ષી બન્યો હતો. આજે આહિરાણી મહારાસનો વર્લ્ડ રેકોર્ડ સર્જાયો છે. એક સાથે શ્રી કૃષ્ણ યાદવ કુળની 37,000 આહિરાણીઓ ગરબે રમી અને રાસ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરી દ્વારકાના આંગણે વિશ્વ રેકોર્ડ સર્જાયો હતો.
DWARKA નગરીમાં મહારાષ્ટ્રનું જે આયોજન આહિર સમાજની બહેનો દ્વારા યોજવામાં આવ્યું છે, એમાં લાખો લોકો અત્યારે ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. છેલ્લા 9 મહિનાથી આ કાર્યક્રમ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશનથી લઈ અને તૈયારીઓ બહેનો કરી રહ્યા હતા અને દરેક તાલુકા, જિલ્લા કક્ષાએ પણ આવા મહારાષ્ટ્રના ડેમો કરવામાં આવ્યા હતા. તો એ આખો કાર્યક્રમ ગઈકાલથી શરૂ થયા પછી વિવિધ જે કાર્યક્રમો હતા, એ બિઝનેસ એક્સપો, ભગવાન દ્વારકાધીશની ધજાજી અને ગઈકાલે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આજે વહેલી સવારથી ભગવાનને આહવાન કરીને સવારના 5 વાગ્યાથી આ કાર્યક્રમની શુભ શરૂઆત થઈ છે. આજે અહીંયા બધે બહેનો માટે અહીંયા એક નારી તું નારાયણી સંદેશ પણ આપવામાં આવ્યો છે અને એક લોહિયા આહિરનો સંદેશો આ કાર્યક્રમના માધ્યમથી આપવામાં આવ્યો છે.
અમારા આહિર સમાજની દીકરીઓને, બહેનોને, માતાઓને એક એવી પ્રેરણા થઈ કે DWARKA ભગવાન દ્વારકાધીશની કર્મભૂમિ DWARKA નગરીમાં 16,108 આહિરાણીઓ ભેગી થઈ અને એક અલૌકિક ગોપીભાવે રાસનું આયોજન કરીએ અને એ અમારા સમાજના આગેવાનોને, શ્રેષ્ઠીઓને અને તમામ વડીલોને અમારી બહેનોએ રજૂઆત કરતા અમારા સમાજના તમામ આગેવાનોએ તમામ કોઈ પણ જાતના વાડાભેદ વગર, કોઈ પણ જાતના પોલિટિક્સ વગર, કોઈ પણ જાતના વિવાદ વગર એ બહેનોનો નિર્ણય સ્વીકાર લીધો અને ત્યાર પછી ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરી તો અંદાજિત 40,000 કરતાં વધારે બહેનોનું રજિસ્ટ્રેશન થયું છે અને આજે 40,000 કરતાં વધારે બહેનો દ્વારકાની ભૂમિ ઉપર એક અલૌકિક રાસ ગોપી ભાવે ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં રમ્યા છે.
દ્વારકાની પવિત્ર ભૂમિ ઉપર આહિરોએ જે મહારાસનું આયોજન કર્યું હતું અને એક લોહિયા આહિર છે એવું સાબિત કર્યું છે, જે વર્લ્ડ રેકોર્ડની અંદર નોટ કરવામાં આવ્યું છે, જ્યાં 45,000 બહેનો દ્વારા જે રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મેં પણ ભાગ લીધેલો હતો અને હું ધન્ય અનુભવું છું કે હું પણ આમાં છું.
અને અમારા આહિર સમાજની બહેનો દ્વારા જે અખિલ ભારતીય આહિર સમાજનો જે રાસ રચવામાં આવ્યો એ ખૂબ જ ઐતિહાસિક રાસ છે. આ રાસમાં અમે દરેક અમારા આહિર સમાજના દરેક જે જાતિવાદીના વાડા હતા એ દૂર થઈ ગયા છે અને અમે બધા એક લોહી આહિર તરીકે અમે આ રાસમાં ભાગ લીધો છે. અને અમારી આ બહેનો દ્વારા જુદા જુદા પ્રદેશના પરંપરાગત પહેરવેશમાં અને અમારા પરંપરાગત ઘરેણામાં અમે આ વેશ આ દ્વારકાધીશના ચરણોમાં રાસ છે એ અર્પણ કર્યો છે.
અમે એક લોહિયા આયર તો છીએ જ, પણ અમને એટલો ગર્વ છે કે અમને એવું લાગે છે કે અમે સ્વર્ગમાં આયા છીએ અને અમને એવો છે કે અમે આગલા યુગમાં પણ કાંઈક ગોપી સ્વરૂપે હશું. અમને એટલો અમારા કૃષ્ણ ઉપર છે ભરોસો, કેમ કે અખિલ કહેવાય કે એમ કે અખિલ ભારતીય આહેરાણીઓ અહીંયા આવી છે રાસ રમવા અને અમે એટલો ગર્વ કરીએ છીએ કે બસ અમને આનંદ આનંદ છે.